મુન્દ્રા ખાતે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મુન્દ્રા ખાતે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. મુન્દ્રા દરજી સમાજવાડી ખાતે Rotary Club Mundra, Rotary Club of Mundra તથા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારના ભાગે ગાયોને ઘાસચારો નાખવામાં આવ્યો હતો. ત્યારબાદ કન્યા શાળાના વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક તથા બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સાંજના સમયે Rotary Club Mundra, Rotary Club of Mundra તથા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે દરજી સમાજવાડી ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલિકાના કાઉન્સિલર હરિવિરમ ગોહિલની પ્રેરણાને પાલિકાના પ્રમુખ રચનાબેન જોશીએ બિરદાવી હતી અને સાંસદશ્રીના જન્મદિવસ નિમિત્તે Rotary Club Mundra, Rotary Club of Mundra તથા મુન્દ્રા બારોઈ નગરપાલિકા તથા મુન્દ્રાની વિવિધ સંસ્થાઓએ શુભેચ્છાઓ પાઠવી હતી.
સર્વપ્રથમ તો આપના માધ્યમ દ્વારા કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. સાથે આજે સવારે મુન્દ્રા બારોઈ નગરપાલિકા, મુન્દ્રા શહેર સંગઠન, મુન્દ્રા શહેર સંગઠનના વિવિધ મોરચાઓ સૌ કોઈ સાથે મળી અને ગૌશાળામાં ગાય માતાને નિરણ અર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ કન્યા શાળાની અંદર બાળકોને પાઠ્યપુસ્તક, બોલપેનો આપી અને ત્યાં પણ જન્મદિવસનું એક શુભેચ્છાની રીતે સારો એક કન્યાઓના આશીર્વાદ મળે એ હેતુથી પણ ત્યાં પણ કાર્યક્રમ કરવામાં. ત્યારબાદ બપોરે સાડા ત્રણ વાગે અત્યારે Rotary Club of Mundra, Rotary Club of Mundra અને મુન્દ્રા બારોઈ નગરપાલિકા સંયુક્તમાં સાથે મળી અને એક સારામાં સારું મેગા બ્લડ ડોનેશનનું પણ કાર્યક્રમ કરવામાં આવ્યું. અને વોર્ડ નંબર પાંચની અંદર રામદેવ પીર બાબાના મંદિરમાં હરિભાઈ વિરમભાઈ ગોહિલ દ્વારા નાના નાના બધા જ ભૂલકાઓને ચા નાસ્તાને કરી અને ત્યાં પણ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. તો આવી રીતે આખો દિવસ આજે સેવાકીય પ્રવૃત્તિથી સાંસદશ્રીનો જન્મદિવસ મુન્દ્રા શહેર સંગઠન, મુન્દ્રા બારોઈ નગરપાલિકા, સૌ કોઈ રોટરી, રોટરેક બધી જ સંસ્થાઓ સાથે મળી અને મુન્દ્રામાં આજે ભવ્યથી ભવ્ય જન્મદિવસની ઉજવણી થઈ છે. અસ્તુ, ભારતમાં જય.
આપના માધ્યમથી વિનોદભાઈને જન્મદિવસની શુભેચ્છા, ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છા પાઠવું છું. અને આજે વિનોદભાઈના જન્મદિવસ નિમિત્તે મુન્દ્રા નગરની અંદર, શહેરની અંદર આખો દિવસ આજે સેવાની પ્રવૃત્તિઓથી રચી રહેલું છે. સવારના ગાયોને નિરણ આપ્યું, તેમજ છોકરાઓને કન્યા શાળાઓને પૂજન કરી અને એમને પાઠ્યપુસ્તક આપ્યા. ત્યાં હરિભાઈ વિરમ ગોહિલ દ્વારા રામદેવપીરના મંદિરની અંદર પૂજાપાઠ કરી અને નાની ભૂલકાઓને નાસ્તો પણ આપ્યો. આજે બપોર પછી મેગા બ્લડ ડોનેશન છે કે જેની અંદર આજે મુન્દ્રા શહેરના બહોળી જણો નાગરિકોએ બ્લડ ડોનેશન કર્યું. એ પૈકીમાં એક પણ આજે મેં બી આપ્યું છે. એટલે આજે આખો દિવસથી વિનોદભાઈને જન્મદિવસ નિમિત્તેની સેવાની પ્રવૃત્તિથી આખો દિવસ આજે પ્રોગ્રામ ચાલુ રહ્યો છે.
આજે વિનોદભાઈનો જન્મદિવસ છે એટલે સૌપ્રથમ એમને જન્મદિવસની અઢળક શુભકામનાઓ.
વ્યક્ત કરીએ છીએ. મુન્દ્રા બારોઈ નગરપાલિકા, મુન્દ્રા શહેર ભાજપ પરિવાર, રોટરી ક્લબ પરિવાર અને રોટરી ક્લબ દ્વારા આજે આખો દિવસ સેવાકીય યજ્ઞ કરવામાં આવ્યો. સૌ પ્રથમ રતનભાઈની જે ગૌશાળા છે પાંજરાપોળ, ત્યાં બે ગાડી લીલા ચારાનું નિરણ ગાયોને કરવામાં આવ્યું. તે બાદ વોર્ડ નંબર પાંચમાં કન્યાશાળા છે, દેવસી સારંગ કન્યાશાળા, ત્યાં બાલિકાઓને નોટબુક અને પેન અને પેન્સિલનું વિતરણ કરવામાં આવ્યું. એ બાદ રામદેવપીરના મંદિરે નાના છોકરાઓને કાઉન્સલર અને ચેરમેન શ્રી હરિભાઈ વિરમભાઈ ગોહિલ પરિવાર દ્વારા બધાને બાળકોને ભોજન કરાવવામાં આવ્યું. અને હમણાં દરજી સમાજવાડી ખાતે મુન્દ્રા શહેર ભાજપ પરિવાર, મુન્દ્રા બારોઈ નગરપાલિકા પરિવાર, રોટરી પરિવાર અને રોટરેક્ટ પરિવાર દ્વારા મેગા આ બ્લડ બેંક બ્લડ ડોનેશનનો જે કેમ્પ છે એમાં અંદાજિત એંશીથી સો જણા બ્લડ ડોનેશન કરી અને માનવતાનું કાર્ય કરવાના છે. અને ટૂંકમાં કહીએ તો આજે આખે આખો દિવસ સેવાકીય કાર્ય કરી અને વિનોદભાઈના જન્મદિવસને ઉજવવામાં આવ્યો. અને મા આશાપુરા પાસે, મા ભગવતી પાસે વિનોદભાઈના દીર્ઘા દીર્ઘાયુષ્ય માટે, એમના આરોગ્ય માટે, એમની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી.